હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે આલુ પરોઠા બનાવીશું એક નવી રીતથી. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા બે નંગ બાફેલા બટેકા લીધેલા છે, ઘઉંનો લોટ આપણે જે રોટલીમાં યુઝ કરીએ છીએ તે, કશ્મીરી મરચું, હળદર પાવડર, આદુ લસણ મેં ખાંડી લીધું છે, અજમો, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર, જરૂર અનુસાર પાણી અને મોણ માટે તેલ લીધેલું છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. ઘણા લોકો આલુ પરોઠા બનાવે છે ત્યારે મસાલો જે આપણે ભર્યો હોય છે તે રોટલીની બહાર નીકળી જાય છે, તો આપણે આમાં એ પ્રોબ્લેમ નહીં રહીએ. તો ચાલો આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવીશું. તો સૌપ્રથમ આપણે બટેકાને મેશ કરી લેશું. તો આપણે આ રેડી થઈ ગયું છે. મેં બે નંગ બટેકા લીધેલા છે. તો સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. તેના માટે અહીંયા બે કપ ઘઉંનો લોટ મેં ચારીને લીધેલો છે. ત્યારબાદ એમાં આપણે અત્યારે અડધા ભાગનો માવો એડ કરીશું. જરૂર લાગશે તો અડધો પાછો એડ કરીશું. અડધો માવો આપણે એડ કરેલો છે. બે બટેકા લીધા હતા, એમાંથી એક બટેકાનો માવો એડ કર્યો છે. જરૂર લાગશે તો આપણે એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું, આમચૂર પાવડર, ધાણા જીરું બે ચમચી, અજમો, આદુ અને લસણ ખાંડીને લીધેલા છે. એક ટીસ્પૂન હળદર પાવડર, કશ્મીરી મરચું, મોણ માટે તેલ બે ચમચી જેટલું મેં એડ કરેલું છે. હવે આપણે આનો લોટ બાંધી લઈએ. પાણીની જરૂર પડશે તો એડ કરીશું, નકર આ બટેકાના માવામાં જ આપણે લોટ બંધાઈ જશે.
તમે આ રીતે આલુ પરોઠા બનાવશો તો રોટલીમાંથી જે માવો બહાર નીકળી જાય છે તે માવો નહીં નીકળે. ઘણી વખત બટેકામાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, એના માટે આપણે રોટલીમાંથી માવો બહાર નીકળી જાય છે. પણ આ રીતે કરશો તો માવો બહાર નહીં નીકળે અને તમે વણવામાં પણ આ સહેલું રહેશે. બાકી રાખેલો હતો તે આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે આપણે લોટ બાંધી લેશું. આપણે આમાં થોડુંક પાણી એડ કરીશું, બે ચમચી જેટલું. જે રીતે રોટલીનો લોટ બાંધી છે એ જ રીતે આ લોટ બાંધી લેવાનો છે આપણે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આપણે આને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું અને બહુ ઝાઝી વાર રેસ્ટ નથી આપવાનો, કારણ કે બટેકા છે એટલે આ એકદમ સોફ્ટ થઈ જશે તેના માટે. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે હવે આપણે આમાં થોડું તેલ એડ કરીશું, એક ચમચી જેટલું.
તમારે ઘી, બટર જેમાં તરવું એમાં તમે તરી શકો છો. આપણે આ રીતે બધા પરોઠા બનાવી લેશું. તો આપણા બધા પરોઠા રેડી થઈ ગયા છે. તો આપણે આને સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણા આલુ પરોઠા અને તમે દહીં સાથે, કેચઅપ સાથે તમે આને ખાઈ શકો છો. તો ચાલો મિત્રો, તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો.